હા હા, હવે thank you, thank you ભાઈ. હા હા, પંદરમી પંદરમી એનિવર્સરી. હા હા, પૂરા થઈ ગયા ભાઈ હવે. હા હા.
એટલે એ મોટા, તારા લગ્નના પંદર પંદર વર્ષ થઈ ગયા તો તું તારા લગ્ન જીવનમાં શીખો હું?
अभी मदद है भाई, अभी मदद है।
અરે મોટા, આપણે જ્યારે આમ આમ હંજવારી કાઢતા હોય ને ત્યારે આમ હે ને આગળ હાલવું પડે, અને જ્યારે આમ પોતું મારતા હોય ને ત્યારે છે ને આમ પાછળ પાછળ હાલવું પડે.
હમ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
अबे साले।
સમજો તો પછી હેપી એનિવર્સરી હો ભાઈ. You continue.
લે, આ તો મોબાઈલ જોતા જોતા જ હુઈ ગઈ. આખો દી ઘરનું કામ કર્યું હોય ને, થાકી ગઈ છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પણ આમ પણ પણ આમ પણ હલો, આ એકસો આઠમાંથી બોલો?
હા બોલો સર. હા, હું એકસો આઠ માંથી જ બોલું.
એ હું ભીખો બોલું. એ મારો ફ્રેન્ડ અહીંયા ઇન્કમ ટેક્સની ઓફિસ પાસે પડી ગયો છે અને એને આ બધી છોલાઈ ગયું છે અને બહુ લાગ્યું છે અને રાડો અને બુમરાટા પાડે છે. હા, તમે જલ્દી આવો.
ભીખાલાલ, એ તો એક કામ કરો, એડ્રેસ માટે ઇન્કમ ટેક્સ નું સ્પેલિંગ લખાવો ને. હાલો હાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
गोलमाल है भाई, सब गोलमाल है।
A few moments later.
Hello, એકસો આઠ.
હાલો, હા, હું એકસો આઠ માંથી બોલું.
એ હું ભીખાલાલ બોલું.
હા બોલો ભીખાલાલ.
એ મારો ઓલો ફ્રેન્ડ ઇન્કમ ટેક્સ ઓફિસ પાસે પડી ગયો હતો ને, એને ઢસડીને અહીંયા આરટીઓ ઓફિસ સુધી લાવ્યો છું. હવે લખો આરટીઓ નો સ્પેલિંગ, આરટીઓ.
अबे साले।
Hello hello.
એ ભાઈ, આ કેમ થોબડો ચડાવીને બેઠી છો? રસોઈ નથી બનાવવાની? ભૂખ લાગી છે.
રસોઈ નહીં બને.
કેમ?
તમે ભેદભાવ કરો છો.
મેં તે વળી એવો શું ભેદભાવ કર્યો તારી હારે?
તમે તમારા બાપાના ફોટાને હાથ ચડાવ્યો?
હા તો?
મારા બાપાના ફોટાને કેમ ન ચડાવ્યો?
એ ભાઈ, તારા બાપા ક્યાં છે અત્યારે?
એરિયા એમ ઘરે.
તો તારા જીવતા બાપાના ફોટા ઉપર હાથ ચડે ક્યાંય?
એ હું કાંઈ ન જાણું. જ્યાં સુધી મારા બાપાના ફોટા ઉપર હાથ નહીં ચડાવો ને ત્યાં સુધી રસોઈ નહીં બને. ભેદભાવ કર્યો એટલે કર્યો.
આને કોણ સમજાવે હવે? તમે સમજાવો. અને ભેદભાવ કહેવાય?
એ મોટા, હાલ હાલ મારા ઘરે, તારું મારે કામ છે.
મારું વળી શું કામ છે તારે?
એટલે મને છોકરી જોવા વાળા આવે છે.
હા, શું વાત છે, આજે આવે છે પાછા?
હા
હા, પણ એક મિનિટ, આ દર વખતે જ્યારે તને છોકરી વાળા જોવા આવે ત્યારે તું મને જ કેમ સાથે લઈ જાસ?
હા. એટલે મોટા, છોકરી વાળાને ખબર પડે ને કે આ છોકરા કરતા આ છોકરો હારો છે, સમજ્યો? એટલે હાલ હાલ હમણાં આવી જાહે.
જાય ભાઈ જા, તું હાલ, નથી આવું.
એટલે પણ હાલ લે, કામ છે.
હા.